આવ્યા છીએ બિરલા ઓપસ પેઇન્ટ એક ઇવેન્ટની અંદર, જેમાં સાહેબ સમીરભાઈ સાહેબ અહીંયા ઉપસ્થિત છે. તો આપણને બિરલા ઓપસના તમામ પ્રકારના પેઇન્ટની થોડી ઘણી માહિતી આપશે. તો સાહેબ શ્રી, જરા માહિતી આપશો?
હવે બિરલા ઓપસ પેન્ટ. હવે બિરલાનો મતલબ આદિત્ય બિરલા ગ્રુપ, જેના ઇન્ડસ્ટ્રીને ઘણા વર્ષોથી આ ઇન્ડસ્ટ્રીમાં સિમેન્ટ છે, UltraTech cement first number, Birla white putty છે, બિરલા વ્હાઇટ સિમેન્ટની પહેલી કંપની મલ્ટીનેશનલ બનાવવાવાળી. હવે આપણે વાત કરીએ તો ગ્લોસ ઇનેમલ, તો તમે એનું ગ્લોસ જોઈ શકો છો કે ગ્લોસ કઈ રીતના આવી રહ્યું છે. પછી તમે એમાં મેટ ફિનિશ, અગર ઓઇલ પેન્ટમાં જવા જાઓ છો. હવે કમ્પેરિઝનનું બસ ગ્રીન ને આપણું બસ ગ્રીન, હવે એકચ્યુઅલીમાં શેડ કેવો હોવો જોઈએ ને કેવો છે એના વિશે સંપૂર્ણ તમને અહીંયા જે લાઇટ મારે ને ત્યારે ખ્યાલ આવી જાય, બાકી ત્યાં સુધી તમને ખ્યાલ ના આવે. હવે પછી વાત કરીએ ને તો પીયુની વાત કરીએ તો આપણે પીયુની સ્ટાર્ટિંગ, પીયુનું કામ શું હોય છે કે કોઈ બી લાકડું છે, આ લાકડું એક જાતનું સજીવ કહેવાય છે કે કોઈ બી હવા કે પાણીના સંપર્કમાં આવે ને તે ફૂલે, એ કોઈ બી જાતની પ્રક્રિયા કરે, કેમ કે એની નસો ઓપન હોય છે. તો એને લેમિનેટ કરવા માટે જે પોલીયુરિથિન પ્રોડક્ટ વપરાય છે, જેને આપણે પીયુ કહેવાય છે. એમાં તમને ઘણા બધા શેડ છે, એમાં ક્લિયર કોટ લગાવવું છે કે તમારે એમાં પેન્ટ કરવું છે, જે રીતનું છે આપણે જોડે આદિત્ય બિરલા ગ્રુપની બધી પ્રોડક્ટો અવેલેબલ છે પીયુની માટે. હવે વાત કરીએ આપણે લક્ઝરી. લક્ઝરીનું બી તમે જુઓ ને તો સ્કફ રેઝિસ્ટન્ટ છે, એટલે કે કોઈ બી સોફો છે કે કોઈ બી કપબોર્ડ છે કે કોઈ બી મૂકો ને તેના પાછળ કોઈ બી જાતનું કાર્બન કોટિંગ નહીં લાગે, એ લક્ઝરી છે. એના સિવાય તમે પ્રીમિયમની વાત કરો તો કેલિસ્ટા એવર વોશ, જે 5000 પ્લસ વોશિબિલિટી આપે છે. પહેલે જ એવું પ્રીમિયમ પ્રોડક્ટ છે જેટલી હાઈએસ્ટ વોશેબલ પ્રોડક્ટ છે, બાકી કોઈ પ્રોડક્ટ નથી. પછી એવર ક્લિયર 99 જાતના દાગ ધબ્બા કોઈ બી પડે તો તમે એને સાફ કરી શકો છો. પછી વોટરપ્રૂફિંગનું જોઈએ તો વોટરપ્રૂફિંગમાં બી આપણી જોડે વોલ એન્ડ રૂફ ટેન્ટ, જે છત ને પેરાપેટ બંનેની વોરંટી આપે છે. પછી એક્સટિરિયર પ્રાઇમર છે. પછી કેટલા ઘરોમાં મોઇશ્ચર હોય છે કે બાજુની દિવાલથી ઘણો બધો ભેજ આવે છે, મોઇશ્ચર આવે છે, એવી જગ્યા ઉપર બી પેન્ટ કરવું અશક્ય છે, જ્યારે આપણે એના માટે બી પ્રોડક્ટ લઈને આવ્યા છે જે શક્ય છે. હવે તમે ડેમ્પપ્રૂફની લેયર જુઓ કે આટલો ડેમ્પપ્રૂફની ત્રણ હાથ સિસ્ટમ પ્રમાણે માર્યા પછી ડેમ્પપ્રૂફનો લેયર કેવો છે. કેવું લાગ્યું હવે તમને?
સરસ મજાની માહિતી આપી. તો દરેક કસ્ટમરોને કહીશું કે આપ પણ બિરલા ઓપસ પેઇન્ટનું એક વખત પેઇન્ટ કરાવો. અને સાહેબ, એમાં વોરંટી?
વોરંટી તમારે જે પ્રોડક્ટ લેશો જે એ હિસાબથી વોરંટી તો ખરી. પછી આ ઇન્ડસ્ટ્રીમાં પહેલી વખત ઇન્સ્યોરન્સ કરીને આવ્યો છે, એશ્યોરન્સ, બિરલા ઓપસ એશ્યોરન્સ.
શું વાત છે! બિરલા.